सनातन નો स्वर्णिम युग ચાલી રહ્યો છે હાલ તો સંપૂર્ણ વિશ્વાજે ભારત તરફ एकदम એક દિશી જોરિયા છે એમાં આજે શાદનાના પ્રથમ દેવ ભક્તિના પ્રથમ દેવ अनंत बनवंत बलवंत धनवंत लाल નું આજે प्राकट्य દિવસ છે જન્મદિવસ છે જે જન્મદિવસો માત્ર માત્ર ભારત નહીં સંપૂર્ણ વિશ્વાજે બહુ ધૂમધામથી ઉજવી રહ્યો છે જે સંદર્ભમાં દરેક મંદિર દિવાલે શેરી ઘરમાં

ફૂસ અને હારના ભાગથી ઓમ નિર્મિત થાય છે સાથે સાથે હનુમાનજી અનેકો અનેક કાર્ય કર્યા છે લગભગ જે છે કોઈ બાકી નહીં આયા હોય નિરાશ થઈને ગયા હોય આમ તો ગામ લગભગ નવસો વર્ષથી નિત્ય નિરંતર સુંદરકાંડ પાઠ હનુમાન ચાલીસા નું પાઠ નિત્ય નિયંતર કરતા આવ્યા છે કરોડો અર્બો સંખ સંખ્યામાં હનુમાન ચાલીસા નું પાઠ સુંદરકાંડ નું પાઠ હનુમાનજી સંભળાય છે આપણે પરમ સિદ્ધ થઈ ગયા છે એ સિદ્ધિના ના સ્વરૂપ જે કોઈ દર્શન કરે છે જે કોઈ મનોકામનાઓ લઈને આવે છે એ બહુ ટૂંકમાં પૂરું થઈ જાય છે હાલ એક ભારત નું ક્રેજ જાગ્યો છે ફોરેન જવાનું હનુમાનજી એમાં બહુ સહાયક છે કોઈને બીજા ના મળતા પવન બેગમાં હનુમાનજી આ બીજાનું કામકાજ કરે છે લગભગ મારા દ્રષ્ટિમાં એક હજાર છોકરાઓ એક હજાર ફેમિલી જે છે હનુમાનજીના આશીર્વાદથી આજ ભારતથી જે છે એબ્રોડ તરફ પ્રસ્થાન કરી ગયા છે તેવા જે છે ચમત્કારિક મૂર્તિ છે બંધોડિયા હનુમાનજી રાધનપુર તાલુકાના એક વિગ્રહ ક્ષેત્રમાં એ સુંદર વિગ્રહ છે જેના દર્શનથી મન મુગ્ધ થઈ જાય છે અનેકો અનેકો સાધનાઓ અનેકો પ્રક્રિયાઓ અને કાર્યો શુદ્ધ કરે છે હનુમાનજી એવા સિદ્ધ ભંડોળિયા હનુમાનજી મંદિર ભંડોળ પીઠ એવા ધ્યાનોગી શ્રીના તપસ્થલી સંપૂર્ણ સનાતનીઓને આગ્રને આવાહન કરીએ સનાતન નો યોગ ચાલે છે હાલ બધા દેવોના દેવ ના સ્વરૂપ રુદ્ર છે હનુમાનજી શિવમાવતારમાં શિવજી પોતે જ હન સ્વરૂપમાં આવ્યા છે અને સંપૂર્ણ વિશ્વમાં પૂજાયા છે અને દરેકના સંકટ દૂર કર્યા છે સંકટ ઘટે મીટે સીરા હનુમત બલબેરા સુમરક્ષક કાહુ કોડરના સર્વ સામર્થ હનુમાનજી છે આજે હનુમત જન્મોત્સવ છે

અને વર્ષોથી પરંપરાથી આયોજન કરતા આવ્યા છે હનુમાન જયંતિનું અને પરમ પૂજ્ય સજીવન બાપુ અને એમના આયોજન નામદનો આગેવાનો બધાય મળીને સાથે મળીને વર્ષોથી હનુમાન જયંતિ ઉજવણી કરી છે આજે અમે હનુમાન બેઠા હતા બઉ ખુશી હનુમાનજી ની કૃપા બઉ છે કોઈ પગપાળા આવે હેડતું કોઈ માનગત હોય હનુમાનજી નો તો કામ સફળ બહુ કરે છે અને તમે બેન આવે એ જમણા હાથ ની અંદર થોડો ક્રિકેટ વગર લઈ લો ઉભા થઈ જાવ એમાંથી ડાબાત મંદિર લ્યો ડાબાત માં લ્યો અને જમણા હાથે બે દાણા ભગવાન ઉપર વધાવો હા દરેક ભાઈ આપણે જે પણ કંઈ કમાઈએ છીએ એમાંથી દશાંશ ભાગ ધર્મ કાર્ય ની અંદર આપણે બાબુ મૂર્તિ

ભગવાન ની અંતિમ પ્રાર્થના ભગવાન પાસે ક્ષમા માગીએ દરેક જણ ખુબ ભાવ શ્રદ્ધા